હરિઓમ બધાને. જો ભાઈ, શાળા તત્પરતાની સરસ મજાની પ્રવૃત્તિ છે. એને આપણે વર્કશીટ 9 એ પણ કરી કે મ ઉપર, મ અક્ષરથી શરૂ થતા ચિત્ર હોય એ ઓળખી અને એમાં તમારે કલર પૂરવાનો હતો. તો એમાં આપણે જોયું તો શામાં શામાં કલર પૂર્યો આપણે? તો સૌથી પહેલાં મગર, મગર, પછી મમરા, પછી મગ, મગફળી અને બીજું શું હતું? મરચું. હવે જુઓ, હવે તમને ખબર પડી ગઈ. આપણે એ સિવાય સાંભળો, એ સિવાય આપણે વિશેષ પ્રવૃત્તિ કરી. વિશેષ પ્રવૃત્તિમાં શું કર્યું? તો આપણે જે જે શબ્દ હતા એ બધાને આપણે બુકમાં લખી દીધા છે અને બુકમાં લખી અને એનું અનુલેખન કર્યું, એટલે કે એને જોઈ જોઈને આપણે લખ્યું. હવે મારી વાત ધ્યાનથી સાંભળો કે મ ઉપરથી એવા બીજા કયા શબ્દો છે એ આપણે બોલવાના છે. એક એક જ બોલવાનું, બધાએ એક સાથે બોલવાનું નહીં. જો હું બોલી જાઉં, મગર, પછી મગ, મગફળી, મમરા. હવે બીજું શું આવશે? મરચું. ચલો, હવે એ સિવાય મગજ, વેરી ગુડ. ચલો, પછી મદદ, વેરી ગુડ.
મછલી.
મછલી, વેરી ગુડ. મ જ આવવો જોઈએ. ચલો બોલો. મગર આવી ગયો. મહારાજ, વેરી ગુડ. આવી ગયું એ નહીં, આવી ગયું એ નથી બોલવાનું. ચલો, મમ્મી, મમ્મીનો મ છે. પછી મકાઈ, મધ, મગ આવી ગયા, મધ. ચલો, પછી મહારાજ આવી ગયા, આવી ગયેલું નહીં બોલવાનું. મમરાઈ આવી ગયું, આવી ગયેલું નહીં બોલવાનું. ચલો, મકાઈ, પછી મ, મન, મન આવી ગયું, મન, મગજ. ચલો, મકાઈ, મધ, મકાન, વેરી ગુડ. જો વિચારો, વિચારો. હા, મહુવા, વેરી ગુડ, સરસ, મહુવા. ચલો, પછી મ, મ, એકલો મ જ આવવો જોઈએ. જો, મમ્મી, મદદ, મકાન, મકાઈ, મધ, મગ, બધામાં મ જ છે. મગફળી તો આવી ગયું ને બેટા, ચોપડી સિવાયના. મઠ, વેરી ગુડ. મગ, મઠ. ચલો, પછી પહેલો અક્ષર મ હોવો જોઈએ, વિચારો. મચ્છર, મચ્છર, મ આવ્યો ને? ચલો, પછી મધમાખી, વેરી ગુડ. મટકી આવે કે નહીં? હા. આપણે જુઓ, બોલીને 30થી 35 જેટલા શબ્દ લખ્યા, લખ્યા ને? હવે આપણે આમાંથી કેટલાને મેં શબ્દ લખ્યા એ વાંચતા કેટલાને આવડે છે? વેરી ગુડ. જો, 6થી 7 જણા છે કે જેને આ શબ્દો વાંચતા. દેવાંશી, આવડે છે ને તને, દેવ્યાંશી? ચલો જુઓ, આપણે હીરવાબેનને કહીશું, એ વાંચશે અને આપણે બધાએ ધ્યાન રાખવાનું છે. સ્ટીક મૂકતા જશે. ચલો, વાંચો.
મમ, મન, મગ, મર, મસ, મતી, મઢ, મગ,
મઠ.
મધ, મઉ, મઈ, મસાજ, મકાઈ, મસાલો, મરદ, મહાન, મગર, મમરા, મગજ, મફત, મદદ, મરઘી, મદન, મરચું, મમ્મી, મછલી, મટકી, મધમાખી, મગફળી, મચ્છર, મજબહબ, મદ, મગન, મનન, મજરા,
મહુવા. વેરી ગુડ, ક્લેપ કરો સરસ મજાની. જો, આપણી વર્કશીટ 9 આપણે કેટલી સરસ મજાની યુનિક રીતે કરી કે આપણે પાંચ શબ્દ ઓળખવાના હતા, એની જગ્યાએ આપણે 35થી 40 જેટલા શબ્દ તમે બોલ્યા અને મેં લખ્યા છે. બોલ્યા ને તમે બધા? એટલે આપણે સરસ મજાની હવે આ શબ્દો છે એ મારી જે તમારી બુક છે એ બુકની અંદર આપણે સરસ મજાનું અનુલેખન કરવાનું છે.